મારી દીકરી ફગાડી હતી.
હાલો ભાઈ,
એને સપોર્ટ
દવાખાને જવું છે, હાલો હાલો.
બંદૂક લાવો, બંદૂક લાવો, લાવો બંદૂક અહીં લાવો.
આપણા હાથમાં ન રખાય, આપણા થોડો લાયસન્સ છે આપણી પાસે.
રાજકોટના ગોંડલને આપણે મિર્ઝાપુર સાથે સરખાવીશું તો પણ ચાલશે, કારણ કે જે રીતે દિવસો વીતતા જાય છે તેવી રીતે ગોંડલમાંથી સતત નવા વિવાદ સામે આવી રહ્યા છે. કાયદો અને વ્યવસ્થાની કથળતી સ્થિતિ જોવા મળી રહી છે, પોલીસ તંત્ર ઉપર સવાલો ઉઠી રહ્યા છે અને તે વચ્ચે ગોંડલમાં એક નવો વિવાદ સામે આવ્યો છે, જેમાં કોડી ઠાકોર વિકાસ નિગમના પૂર્વ ચેરમેનના ભાઈ દ્વારા ગોંડલના ઘોઘાવદરમાં ફાયરિંગ કરવામાં આવ્યું છે, જેના વિડીયો ચારે બાજુ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. ગોંડલમાં પહેલા રાજકુમાર જાટ કેસ, ત્યારબાદ અમિત ખૂંટ કેસ અને તે વચ્ચે હવે ગોંડલમાંથી એક નવો વિવાદ સામે આવ્યો છે, જેમાં ગોંડલના ઘોઘાવદર ગામે વાડીના શેઢાના હલણ મુદ્દે વિવાદ સર્જાયો અને તેમાં કોડી ઠાકોર વિકાસ નિગમના પૂર્વ ચેરમેન ભૂપતભાઈ ડાભીના ભાઈ દીપકભાઈ ડાભીએ સોઢાના પાડોશી એવા વલ્લભભાઈ મકવાણા સામે અને તેમના પુત્રની સામે હત્યા કરવાના ઈરાદે ફાયરિંગ કર્યું હતું. તેના વિડીયો સોશિયલ મીડિયામાં અત્યંત વાયરલ થઈ રહ્યા છે. ગોંડલમાં ચારે બાજુ એ ચર્ચાનો વિષય બની ગયા છે, જેમાં દીપકભાઈ ડાભી તેમજ વલ્લભભાઈ મકવાણા વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો સર્જાયા હતા અને તે સમય દરમિયાન વલ્લભભાઈને ઈજા થતાં તેમને હોસ્પિટલ અર્થે ખસેડવામાં આવ્યા છે અને તેમને દીપકભાઈ ડાભીની વિરુદ્ધમાં પોલીસમાં ફરિયાદ પણ જે છે તે નોંધાવી છે અને તેને લઈને સમગ્ર ગોંડલમાં ચકચાર મચી ગયો છે, જેમાં રાજકુમાર જાટ કેસ, ત્યારબાદ અમિત ખૂંટ કેસ બાદ જે છે તે એક નવો વિવાદ ગોંડલ સામે આવ્યો છે. અને તે વચ્ચે જો વાત કરવામાં આવે તો વલ્લભભાઈ મકવાણા દ્વારા પોલીસ ફરિયાદમાં લખવામાં આવ્યું છે કે અમારે તથા દીપકભાઈ ડાભીને રસ્તા બાબતનો વિવાદ ચાલે છે અને આ અંગેનો કેસ ગોંડલ મામલતદાર સમક્ષ ચાલી રહ્યો છે. કેસનો નિર્ણય આવ્યો ન હોવાથી પોલીસ જે છે તે દીપકભાઈ ડાભીના માણસોને વિવાદોનો નિર્ણય ન આવે ત્યાં સુધી રસ્તે ચાલવાની ના પાડી હતી. જેમાં શનિવારે પોતે ઘરે હતા ત્યારે મોટા પુત્ર સુરેશનો ફોન આવ્યો હતો. તેણે એવી વાત કરી હતી કે ગાંડાધાર ગામની સીમમાં આપણી વાડીએ દીપકભાઈ મોહનભાઈ ડાભીના માણસો લાલજીભાઈ તખુભાઈ તથા કરસનભાઈ ટ્રેક્ટર લઈને આવ્યા છે અને તમે તાત્કાલિક વાડીએ આવી જાઓ. આથી પોતે બીજા પુત્ર સુભાષ સાથે બાઇક લઈને વાડીએ પહોંચ્યા ત્યારે ઉપરોક્ત બંને શખ્સ ટ્રેક્ટર લઈને ઊભા હતા. આથી તેમને સમજાવ્યા હતા કે આ રસ્તાના વિવાદનો હજી ઉકેલ આવ્યો ન હોવાથી તમે અહીંથી નીકળી શકો છો. આ સાંભળીને બંને શખ્સ ટ્રેક્ટર લઈને ચાલ્યા ગયા. સાંજે સવા છ વાગે સીધા પાડોશી દીપકભાઈ મોહનભાઈ ડાભી બાર બોરની બે નાળચાવાળી બંદૂક લઈને વાડીએ આવ્યા અને તને તડાકો રિપીટ અને તને ભડાકા ભેર દઈ દેવો છે તેમ કહીને બંદૂકનું નાળચું અમારા તરફ તાકીને ફાયરિંગ કર્યું હતું અને સદનસીબે ગોળી બાજુમાંથી પસાર થઈ જતા જીવ બચાવવા હિંમત કરીને બંદૂક પકડી લીધી હતી. જેમાં પુત્ર સુરેશ અને દીપક ડાભી વચ્ચે મારામારી થઈ હતી અને આ મારામારીમાં દીપકભાઈના માથામાં લાકડી વાગી ગઈ હતી અને તે દરમિયાન ફાયરિંગનો અવાજ સાંભળીને બાજુમાં કામ કરતા ભાનુભાઈ પોપટભાઈ તથા લીંબાભાઈ તથા લીંબાભાઈના પત્ની અને કરશનભાઈ સહિતના લોકો જે છે તે આવી પહોંચ્યા હતા અને બંને પક્ષને સમજાવી રવાના કરી દીધા હતા. ઘરે આવ્યા પછી પરિવારજનોએ ફરિયાદ કર્યાનો પણ જે છે તે નિર્ણય લેવામાં આવ્યો હતો. એટલે કે જે રીતે આ સમગ્ર ઘટના ઘટી હતી, વલ્લભભાઈ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે. હવે તે વચ્ચે સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે કોડી ઠાકોર વિકાસ નિગમના આ પૂર્વ ચેરમેનના ભાઈ ઉપર કોઈ ફરિયાદ થાય છે કે કેમ? અને પહેલાં હું તમને એ વિડીયો બતાવી દઉં કે જે સમય દરમિયાન ફાયરિંગ થયું, ઝપાઝપીનો માહોલ જોવા મળ્યો, શું હતા દ્રશ્યો.
દવાખાને જવું જોઈએ. હાલો
મારે કરવી છે તારે?
હાલો, આ બેન, હાલો બેન, દવાખાને ભેગા થાય મેકવા.
એમ તમે હંધાયા છો. બતાવવાનું હોય, મારી દીકરી ફગાડી હતી, એને સપોર્ટ તમે કરો છો.
હાલો ભાઈ,
આયા લેવા દો છો તમે. રાજનું એને કહેવાય તમારે કે આ નો કરાય.
ભાઈ
બંદૂક લઈ લ્યો, બંદૂક લઈ લ્યો, જવા દેવી નથી.
ખોટે ખોટી લાગી જાય એક કદાચ. કોઈના રોડ બંધ કરો તારે ને.
કોઈના
પોલીસ સ્ટેશનમાં સાબિત કરાવે.
આ રે રે. આ મેકે તો લે ને હું લે.
જ્યાં જ્યાં જેને કરાવી દેવી છે લઈ લ્યો આપણે.
જેને જમા કરાવી એને કરાવજો. હાલો ભાઈ, વિડીયો ઉતારો, ઉતારી લો.
કેમ કરવાનો હે?
હાલો ભાઈ,
બંદૂક લાવો, બંદૂક લાવો, લાવો બંદૂક અહીં લાવો.
આપણે હાથમાં ન રખાય, આપણા થોડોક એનો લાયસન્સ છે આપણી પાસે.
ના ના, હે વળી.
તમારે નથી બોલવાનું. હા ભાઈ, તું હા બેન, હા તું જાઓ.
લે વળી. હા હા,
હા બેન, હા બેન,
મૂકે આવે.
હાલો.
નહીં દેવી, ક્યાંય લઈ જાય આવે છે.
આ બેન, તમે રહેવા દો.